પાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળી મહત્વપૂર્ણ બેઠક રસ્તાના ખાડા કામગીરી ઝડપથી પૂર્ણ કરવા મ્યુનિસિપલ કમિશનરનો નો આદેશ રાજ્ય સરકાર દ્વારા શહેરના રોડ રસ્તા બાબતે મિટિંગમાં રજૂઆત કરવામાં આવી હતી સૂચનાઓ કરવામાં આવી હતી દિવસ અને રાત બંને સમય અધિકારીઓ કામગીરી કરવા માટે આવ્યા છે આદેશ જલ્દીથી જલ્દી કાર્યવાહી પૂર્ણ કરવાના આદેશ આપવામાં આવ્યા શહેરના ગાઈડનો બાબતે પણ કામગીરી શરૂ કરવાના આદેશ આપવામાં આવે છે સૈનિક અને ઐતિહાસિક ઇમારત માનવી પાણીકેટ ન્યાય મંદિર સહિતનું કામ ઝડપથી શરૂ કરવાનો બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે એમાં રોડ રસ્તા બાબતની જે પણ રેસિડ્યુઅલ કામો છે એને વહેલા તકે પૂરું કરવા માટે રાજ્ય સરકારની પણ સૂચના હતી આના પ્રમાણે અત્યારે સિટીની અંદર જે પણ કોઈ પણ ખાડાઓ બાકી ના રહે રોડની રિસર્ફેસિંગ થઈ જાય પોટવોલનું ફિલિંગ થઈ જાય એ બાબતનું તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને અમે આજે કડક રીતે સૂચના આપી છે આવતીકાલથી પણ આપણા જેટલા પણ હાઉટ પ્લાન્ટ છે ત્યાંથી સપ્લાઇઝ લઈને રીકાર્પેટીંગનું કામ અને કાર્પેટીંગનું કામ બંને ફૂલ સ્પીડમાં કામ કરવા માટે અમે સૂચના આપી છે એટલે કાલથી જ તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ દ્વારા આ કામો ઉપર હંડ્રેડ પર્સન્ટ વેગ આપવામાં આવશે આ વખતે અત્યારે લગભગ ચાલીસ કિલોમીટરનું આપણે રિસર્ફેસિંગ અને પોર્ટ ઓર ફિલિંગનું કામ અમે કર્યું છે આવનારા દિવસોમાં લગભગ સેવન્ટી ટુ નવા રોડ્સ અમે લેવાના છે એમાં પેકેજ તરીકે વેસ્ટ ઝોન ઈસ્ટ ઝોન સાઉથ ઝોન નોર્થ ઝોનમાં પેકેજ તરીકે પણ કરવાના છે અને ઓજી વિસ્તારમાં પણ રોડ નવું રોડ કરવાનું કામગીરી પણ હાથ ધરવાના છે જે જે વિસ્તારમાં ડીએલપી ડિફેક્ટ લાયબ્રિટી પીરિયડ પાંચ વર્ષ પૂરું થઈ ગયું છે અને જે રોડમાં ખાડાઓ પડી પડી ગયા છે પડી ગયા છે તેમાં પણ રીસ પછી કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યા છે એટલે રાતમાં અને સવારે બંને સમયે રોડ ઉપર હંડ્રેડ ફોકસ કરવાનું આજે રિવ્યુ મિટિંગમાં આપણે સૂચના આપવામાં આવી છે સાથે સાથે બે ફ્યુચરિસ્ટિક સેલ અને હેરિટેજ સેલનું પણ રિવ્યુ મીટિંગ કરવામાં આવી હવે ફ્યુચરિસ્ટિક સેલમાં આવનારા દિવસોમાં લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ એટલે ફોર્ટી વન લેક્સમાંથી ટ્વેન્ટી નાઇનનું કામ પૂરું થયું છે હવે બાકીના લેક્સની અંદર કેવી રીતે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ કરવી છે આધુનિક રીતે નવા ગાર્ડન સાથે કામગીરી કરવા માટે પછી આવનારા દિવસોમાં ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા કેનાલ રૂફટોપ પ્લાન્ટેશન જે સિટીની અંદર નેટઝીરોની અમે વાત કરી હતી ની પ્લાન્ટ્સ અને આજવા સરોવરમાં ફ્લોટિંગ સોલરનું પણ કામગીરી આગળ જવા માટે આજે અમે પ્લાનિંગની કર્યા હતા સાથે સાથે જે ગાર્ડન છે ઝેન ગાર્ડન છે આપણે દસ હેક્ટર તરસાલીનું કેનાલ સાઈડ ગાર્ડન છે આ બધા ઉપર પણ હવે તે કામ શરૂ કરી દેવા માટે નક્કી કરવામાં આવી છે અને હેરિટેજ સેલ દ્વારા જે માંડવી ગેટ છે આ સિવાય પાની ગેટનું પણ આવનારા દિવસોમાં આના માટે પણ કામગીરી હાથ ધરવામાં આવશે ન્યાય મંદિર લાલકોટ જે બે હજાર ગાના દિવસ સુધી પેન્ડિંગ છે એમાં પણ રીડિઝાઇન અને એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટ બધું કરાવીને લાલકોટનું કામને વેગ આપવામાં આવશે અને ન્યાયમંદિરનું પણ જે ફ્રેશ હેરિટેજ સેલ અંતર્ગત નવું કામ લઈને પણ આગળ વધવા નક્કી કર્યું છે ઘણા દિવસ સુધી આંબેડકર વાળાનું પણ વોર્ડ નંબર તેરની ઓફિસ શિફ્ટિંગ થયા પછી એને પણ એએસઆઈની ફ્રન્ટ પાર્ટ છે અને બેક પાર્ટ બીએમસીનું છે એને પણ કેવી રીતે રેટ્રોફિટિંગ કામગીરી કરી શકાય એના ઉપર પણ અત્યારે નવા પ્લાનમાં લીધેલા છે અને આવનારા દિવસોમાં સેવા સિવેલ જે સ્ટેપવેલ છે એને પણ નવનીકરણ કરવા માટે રેજ્યુલેશન કરવા માટે પ્લાનિંગ આજે ઘણું બધું રિવ્યુ કર્યું છે એટલે આશા રાખીએ કે આવનારા દિવસોમાં સિટી વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરીમાં ફૂલ જોશ મળે અને સાથે સાથે હેરિટેજ પ્રોપર્ટી કન્ઝર્વેશન ઉપર પણ જે કામગીરી છે એના ઉપર પણ વેગ આપવાનો અને ફ્યુચરિસ્ટિક જે નવા નવા પ્રોજેક્ટ છે એના ઉપર પણ વેગ આપવા માટે રિવ્યુ મિટિંગ અને પ્લાનિંગ મિટિંગ આજે બોલાવવામાં આવી છે